આપ જોઈ રહ્યા છો Spark Today News. આજરોજ અલકાપુરી સ્થિત ગોવર્ધનનાથજીની હવેલીમાં શિવશક્તિ ફાઉન્ડેશન, શ્રી ગોવર્ધન સેવા ટ્રસ્ટ અને શ્રી વલ્લભ સત્સંગ મંડળ દ્વારા સિદ્ધિ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલના સહયોગથી શહેરીજનો માટે ફ્રી હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ફ્રી હેલ્થ ચેકઅપ કેમ્પમાં અઢીસો જેટલા શહેરીજનોએ પોતાનું હેલ્થ ચેકઅપ કરાવ્યું હતું. તે બદલ તમામ આયોજકોનો તેઓએ આભાર પણ વ્યક્ત કર્યો હતો.
આજરોજ શ્રી સિદ્ધિ ફાઉન્ડેશન, શ્રી વલ્લભ ટ્રસ્ટ અને શ્રી ગોવર્ધન ટ્રસ્ટ દ્વારા ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અમારી જોડે સિદ્ધિ મલ્ટી સ્પેશિયલ હોસ્પિટલ જો- જોડાયેલા છે, જેમાં free R B S test, free medical, free B P test, free uric acid test જેવા તમામ ટેસ્ટો free test free of cost કરવામાં આવે છે.
તમે લોકો સુધી શું સંદેશો પહોંચાડવા માંગો છો?
અમે લોકો સુધી આ સંદેશ પહોંચાડવામાં કે લોકો વધારેમાં વધારે અમારી જોડે જોડાય અને ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પનું જે કર્યો છે એનો લાભ લે.
આ મેડિકલ ચેકઅપ ક્યાં રાખવામાં આવ્યો હતો?
આ મેડિકલ ચેકઅપ શ્રી ગોવર્ધનનાથ હવેલી, અલકાપુરીમાં રાખવામાં આવ્યું હતું.
તમારું નામ?
મુકેશ કુમાર તિવારી.